ફેબ્રુઆરીમાં હવામાનના અનેક રંગો જોવા મળ્યા હતા. વરસાદ, સૂર્યપ્રકાશ, વાદળો અને જોરદાર પવનોએ ફેબ્રુઆરીમાં અત્યાર સુધી તાપમાનમાં વધુ વધારો થવા દીધો નથી. બે વર્ષ પછી ફેબ્રુઆરીમાં વસંતનો અહેસાસ થઈ રહ્યો છે. છેલ્લા બે વર્ષથી ફેબ્રુઆરીમાં એટલી ગરમી પડે છે કે લોકો પરેશાન થવા લાગે છે, પણ આ વખતે એવું ન થયું. હજુ સુધી આ મહિનામાં તાપમાન ત્રીસ ડિગ્રીને પાર નથી થયું. બાકીના દિવસોની આગાહી મુજબ આવું થવાની સંભાવના નથી. રાજધાનીમાં વાદળછાયું આકાશ અને ઝરમર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. માર્ચના પ્રથમ સપ્તાહમાં ફરી એકવાર વાવાઝોડાના હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે તાપમાન નિયંત્રણમાં રહેશે. રવિવારે મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી હતું, તે સામાન્ય કરતાં એક ડિગ્રી વધુ હતું. સાથે જ લઘુત્તમ તાપમાન આઠ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં ચાર ડિગ્રી વધુ હતું. હવામાન હવામાનમાં ભેજનું હવામાં ભેજનું પ્રમાણ ઓગણત્રીસથી બાણું ટકા હતું. રવિવારે સવારે પણ વાતાવરણ સ્વચ્છ રહ્યું હતું. આઠ વાગે સૂરજ બહાર આવવા લાગ્યો. દસ વાગ્યા સુધીમાં સૂર્ય વધુ મજબૂત થયો હતો, પરંતુ બપોરે બે વાગ્યાની આસપાસ વાતાવરણમાં પલટો આવવા લાગ્યો હતો. રાજધાનીમાં આકાશમાં વાદળો છવાયા હતા, પવન વધુ જોરદાર બન્યો હતો અને તડકાથી રાહત મળી હતી, જેના કારણે સાંજે પણ વાતાવરણ ખુશનુમા રહ્યું હતું.